ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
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 વટ છે તમારો કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
જશોદા માનો તમે ગુલાબનો ગોટો.
જશોદા માનો તમે ગુલાબનો ગોટો.
ગોકુળમાં થાય તું તો મોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
ગોકુળમાં થાય તું તો મોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
નંદરાયનો તું ખોડો રે ખૂંદતો.
નંદરાયનો તું તો ખોડો રે ખૂંદતો.
હાથમાં લીધો છે તે તો દડો, ગોકુળમાં કાના વટ છે તમારો.
હાથમાં લીધો છે તે તો દડો, ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
ગૌરી તે ગાયના તું તો દૂધ રે પીતો.
ગૌરી તે ગાયના કાના દૂધ રે પીતો.
દૂધ પીતો ભરી લોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
દૂધ પીતો ભરી લોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
એ વટ છે તમારો કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
માખણ મિસરી તું તો પેટ ભરી ખાતો.
માખણ મિસરી તું તો પેટ ભરી ખાતો.
તારે જીતવો છે જગ મોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
તારે જીતવો છે જગ મોટો, ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
કુંજ ગલીમાં તું તો દડુલો રમતો.
એ કુંજ ગલીમાં તું તો દડુલો રમતો.
એ રાધા રાણીનો વર મોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
હે રાધા રાણીનો વર મોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
હે વટ છે તમારો કાના વટ છે તમારો.
તારી સુરતમાં કાના હું તો રે મોહી.
હે તારી સુરતમાં કાના હું તો રે મોહી.
જગમાં નથી તારો જોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
હે જગમાં નથી તારો જોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
હે વટ છે તમારો કાના વટ છે તમારો.
હે નંદના કુંવર મારા મંદિરે પધારજો.
હે નંદના કુંવર મારા મંદિરે પધારજો.
હે હૈયે જડાવું તારો ફોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
હે હૈયે જડાવું તારો ફોટો ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
હે વટ છે તમારો કાના વટ છે તમારો.
ભક્ત મંડળને કાના દર્શન દેજો.
હે ભક્ત મંડળને કાના દર્શન દેજો.
સખીઓને ચરણોમાં રાખો ગોકુળમાં કાના વટ છે તમારો.
હે સખીઓને ચરણમાં રાખો ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં
કાના વટ છે તમારો. આખા ગોકુળમાં કાના વટ છે તમારો. વટ છે તમારો કાના વટ છે તમારો. જય શ્રી કૃષ્ણ કનૈયા.